કોંગ્રેસ દ્વારા સુરતના સુરત રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરત તેમજ ઉધના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતિ તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવો કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલ્પેશ બારોટે જણાવ્યું હતું કે લોકો સુરતમાં દેશભરમાંથી આવીને વસવાટ કરે છે. તહેવારોની રજામાં જવા માટે બુકિંગ અગાઉ ખુલી જતા હોય છે, તેમ છતાં લોકોને સીટ મળતી નથી, જ્યારે ભ્રષ્ટાચારીઓને વધુ આસાનીથી મળી જાય છે. સામાન્ય લોકોએ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડતી હોય છે, ત્યારે આ પ્રકારની વ્યવસ્થા થાય તેઓ માંગ કરી રહ્યા છે.
પરિચય.
કલ્પેશ બારોટ, માજી જિલ્લા સભ્ય, વેસ્ટર્ન રેલવે.
કલ્પેશભાઈ, શું વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું મુદ્દાઓ છે?
સુરત શહેરમાં એંસી લાખની વસ્તી છે, એમાં વીસથી પચીસ લાખ કરતાંની વધુ વસ્તી ઉત્તર ભારતીય સમાજની છે. તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો, તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે, છઠ પૂજા આવી રહી છે, તો જે ટ્રેનો વીકલી છે એને ડેલી કરવામાં આવે. અને ખાસ અમારી એક માંગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વંદે ભારત ટ્રેન આપવી જોઈએ. આ અમારી માંગણી છે અને અમારી જે માંગણી છે ગરીબોના હિત માટે, એ માંગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલ રોકો આંદોલન કરશે.
કાળાબજારી પણ થઈ રહી છે ટિકિટોના બધું.
કાળાબજાર પણ થાય છે. છ છ મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે, પરંતુ જે પૈસા પાત્ર લોકો છે, જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે, સાંઠગાંઠ છે, એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે. ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય, મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ કન્ફર્મ થઈ જશે કે મારે અધિકારી સાથે સંબંધ છે. આવા ઘણા એવા મુદ્દા છે. અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે ભાઈ કોંગ્રેસના ખોટા આક્ષેપ છે, તો તમે અમે આરટીઆઈમાં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે, એ અમે માંગણી કરશું, તમે ખુલાસો કરો.
તહેવાર સમયે ભાગદોડ મચતી હોય છે પ્લેટફોર્મ ઉપર, આ બાબતે શું?
મેં કહ્યું, જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો અને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે, પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માંગણી છે.